Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. અમેરિકાના કેન્સસમાં રેલી દરમિયાન ફાયરિંગ, એકનું મોત, બાળકો સહિત એકવીસ ઘવાયા, ટોળાએ હુમલાખોરને પકડી પાડ્યો. હત્યા થવાની આશંકાને પગલે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોને યુક્રેન પ્રવાસ રદ કર્યો. ઈરાનમાં ગેસ પાઇપલાઇનમાં બે વિસ્ફોટ થયા, આતંકવાદી હુમલો હોવાનો સરકારનો દાવો. અમેરિકા મોકલવાના નામે ભારતથી નેપાળ બોલાવી એક મહિના સુધી બંધક બનાવાયેલા અગિયાર ભારતીયોને પોલીસે મુક્ત કરાવ્યા. સોનિયા ગાંધીએ રાયબરેલીની જનતાને ખુલ્લો પત્ર લખી જણાવ્યું કે આરોગ્ય અને વધતી ઉંમરને કારણે હું રાયબરેલીની લોકસભાની ચૂંટણી નહીં લડી શકું. મહાભારત સિરિયલના કૃષ્ણએ પોતાની આઈએએસ પત્ની સામે પુત્રીઓના અપહરણ અંગે ફરિયાદ નોંધાવી. મહારાષ્ટ્રના થાણેમાં અગિયાર વર્ષની સગીર નોકરાણી પર ત્રાસ ગુજારવાના મામલે મહિલા શિક્ષિકા સામે ફરિયાદ. ખેડૂતોની દિલ્હી ચલો કૂચ વચ્ચે યુનાઇટેડ કિસાન મોરચાએ સોળમી ફેબ્રુઆરીએ ભારત બંધનું એલાન આપ્યું. બલ્ગેરિયન યુવતી દુષ્કર્મ કેસમાં લાંબા સમયથી ફરાર કેડિલાના સીએમડી રાજીવ મોદી પોલીસ સમક્ષ હાજર થયા. વડોદરાના પ્રતાપનગરના શોપિંગ કોમ્પ્લેક્સમાં સિગરેટ પીવાના મામલે મહિલા સિક્યુરિટી ગાર્ડને મારનાર કિશોર સહિત ચારની ધરપકડ. આરોપી મરણ પથારીએ હોવાનો દાવો કરતા વકીલે આસારામ દુષ્કર્મ કેસમાં સુનાવણી વહેલી કરવાની માંગ કરી. ભુજના ભચાઉના કબરાઉ ગામની સીમના ખેતરમાં ધમધમતું દેશી બંદૂક બનાવવાનું કારખાનું ઝડપાયું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.